Gandhinagar ના adalaj વિસ્તારમાં અંબાપુર નર્મદા canal પાસે 20 સપ્ટેમ્બરના રોજ બનેલ હત્યા કેસનો અંતે ભેદ ઉકેલાયો છે. ઘટનાની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્રાઇમ બ્રાન્ચની મોટી કામગીરી બાદ સાયકો કિલર તરીકે ઓળખાતા વિપુલ ઉર્ફ વિમલ નીલ પરમારને ઝડપી પડાયો છે. આરોપીની ધરપકડ સાથે પોલીસને માત્ર આ જ નહીં, પરંતુ તેના વિરુદ્ધ અનેક જૂના ગુનાઓની પણ માહિતી મળી આવી છે. આવો જાણીએ સમગ્ર મામલો શું હતો. શનિવારે adalaj ના અમિયાપુર નજીક canal પાસે એક હત્યા અને લૂંટનો બનાવ બન્યો હતો. અમદાવાદના સરદારનગરમાં રહેતા 26 વર્ષીય વૈભવનો જન્મદિવસ હતો. તે પોતાની મિત્ર યુવતી સાથે canal પાસે જન્મદિવસની ઉજવણી કરવા આવ્યો હતો, પરંતુ ખુશીની પળો થોડાક જ સમયમાં ક્રૂર હત્યામાં ફેરવાઈ ગઈ. હુમલાખોરોએ લૂંટના ઈરાદે વૈભવ અને તેની મિત્ર પર હુમલો કર્યો. વૈભવની હત્યા કરી નાખી અને તેના શરીર પર તીક્ષ્ણ ઊંડા ઘા મળ્યા, જ્યારે તેની સાથે રહેલી યુવતી તે ગંભીર હાલતમાં મળી આવી. ઉપસ્થિત લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી અને યુવતીને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી. હાલ તેની સારવાર ચાલુ છે. આ બનાવ બાદ વિસ્તારમાં ભય અને ગભરાટનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. ક્રાઇમ બ્રાન્ચે ઘટનાને અત્યંત ગંભીરતાથી લઈ તપાસ હાથ ધરી. ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ અને ગુપ્તચર માહિતીના આધારે આરોપીની ઓળખ કરવામાં આવી અને અંતે પોલીસે ખતરનાક ગુનેગાર વિપુલ વિમલ ઉર્ફ નીલ પરમારને ઝડપી પાડ્યો. માહિતી પ્રમાણે નીલ પરમાર સાયકો સ્વભાવનો હતો. તેના વિરુદ્ધ અગાઉ પણ અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. પોલીસને જણાવ્યા અનુસાર આરોપી માનસિક રીતે અસ્વસ્થ હોય તેવી સંભાવના છે. હાલ તેની ધરપકડ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસની જેમ પૂછપરછ આગળ વધશે, જેમાંથી અનેક ચોંકાવનારા ખુલાસા થઈ શકે તેમ છે. આ બનાવ પછી adalaj અને આસપાસના વિસ્તારોના રહેવાસમાં ભારે રોષ છે. સ્થાનિકોએ જણાવ્યું કે અંબાપુર canal રોડ પર ભૂતકાળમાં પણ લૂંટની ઘટનાઓ બની છે અને તેઓ લાંબા સમયથી રાત્રે પેટ્રોલિંગ વધારવાની માંગ કરતા આવ્યા છે. સાથે સાથે રસ્તાઓ પર સ્ટ્રીટ લાઇટ અને સર્વેલન્સ કેમેરા લગાડવામાં પણ અપીલ કરી છે, પરંતુ પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે નિર્દોષોની હત્યા થતી હોય છે. હાલ પોલીસને મોટી સફળતા મળી છે, પણ આ કેસ એ પણ બતાવે છે કે શહેરી સુરક્ષા વ્યવસ્થા કેટલો મોટો પ્રશ્ન છે. યુવાનો ખુલ્લેઆમ canal પાસે ફરવા કે સેલિબ્રેશન કરવા જાય છે અને અચાનક એવા ગુનેગારનો ભોગ બની જાય છે. સ્થાનિકો ઈચ્છે છે કે પોલીસ તે વિસ્તારને સેફ ઝોન બનાવે. તો adalaj હત્યા કેસમાં સાયકો કિલર વિપુલ વિમલ ઉર્ફ નીલ પરમાર ઝડપાઈ ગયો છે. હવે કોર્ટની કાર્યવાહી અને પોલીસની પૂછપરછમાંથી શું નવા ખુલાસા થશે એ જોવાનું રહેશે. પણ એક વાત ચોક્કસ છે, આ કેસ ફરી એકવાર સવાલ ઊભા કર્યા છે. શું આપણે આપણા શહેરમાં ખરેખર સુરક્ષિત છીએ? તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.